નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વિસાવદરના નવનિયુક્ત MLA ગોપાલ ઈટાલીયાએ વન વિભાગ સમક્ષ કરી રજૂઆત. દીપડાના માનવ પર હુમલા અંગે કરાઈ રજૂઆત. માનવ પર હુમલા કરનાર દીપડા 20થી 25 દિવસ સુધી ન પકડવા બાબતે ઈટાલીયાએ માંગી સફાઈ. શોભા વડલા ખાતે ગામ લોકોની હાજરીમાં વન વિભાગના કર્મચારીઓ સમક્ષ કરી રજૂઆત. હાલમાં વિસાવદર પંથકમાં દીપડા દ્વારા 3 માનવ હુમલાના બનેલ.
બન્યું?
સૂતી હતી ને આવીને માથે ચડી બેઠો દીપડો. તગડી મૂક્યો. પછી લાકડો મારીને ઘા કરીને તગડી મૂક્યો.
4થી 5 પિંજરા ચાલુ જ છે.
હા હા.
કર્મચારી અહીંયા છે, બરોબર.
એક ઈ છોકરીની ઘટના બની, પછી એક અહીંયા આપણે લીલિયામાં ઘટના બની ને અહીંયા બની.
લીલિયા. હા, એ તો અમારે
આજના બે કેસો ગોપાલભાઈ.
બીજે ક્યાં?
વાસણોમાં આવ્યો છે.
હા, વાસણા.
એ હજી રહેવા દીધો, તમારો ફોન આવ્યો ને એટલે રહેવા દીધો છે.
એટલે હાલો ઈ જોઈ લઈ. ઈ ત્રણે ત્રણ ઘટના બની, ઈ એક જ દીપડો છે? તમારું શું માનવું?
ના, એક જ દીપડો ન હોય, અલગ અલગ ટૂંકમાં વિસ્તારમાં તો આમાં તો સાહેબ ફરતા હોય.
એટલે ઉનાળામાં એક કેસ બન્યો હતો વાઘરીન છોકરાને આને.
એમ નહીં તો
હા, ઈ એક જ રખડે છે એટલામાં જે આ વાઘરી
આ વિસ્તારમાં એક જ હોય.
ત્રણ ત્રણ છે.
ઓલો અલગ છે.
તો આમાં હવે 20-25 દી સુધી પિંજરા મૂક્યા ને પકડાય નહીં ને માણા નામ ઘાયલ કરે તો શું કરવાનું આપણે?
ના, પાછા અત્યારે બધી જગ્યાએ જ્યાં જ્યાં લોકોમાં ગ્રામજનો જે જાણતા હોય, બરોબર, કે આ જગ્યાએ આવે, એ જગ્યાએ આપણે પિંજરા ઓલરેડી રાખી દીધા. 5 પિંજરા અલગ અલગ સ્થળે રાખી દીધા, ટ્રેપ કેમેરા રાખી દીધા. હકીકતમાં કયો દીપડો છે, શું છે, બધી જગ્યાએ હા,
ક્યાં કેમેરા ક્યાં મૂક્યા?
એક આ રસ્તો
આ રસ્તે જે મેન રસ્તો છે ને, કે જ્યાંથી ટૂંકમાં અવર જવર વધારે દીપડાની છે,
હમ.
ગામ લોકો કે ને અહીંયા વધારે અવર જવર છે એવી જગ્યાએ.
એ લોકો ગ્રામજનો હારે રાખી.